ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. અજા એકાદશીની વાર્તા. શાંતકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વધારમ ગગનસદૃશ્યમ મેઘવર્ણમ શુભાંગનમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવય ભયહરમ સર્વલોકૈકનાથમ. બોલો ભક્તવત્સલ ભગવાન શ્રી હરિની જય. મિત્રો, આપણે પાવન પવિત્ર અજા એકાદશીની વાર્તા સાંભળીશું. એકાદશીનું વ્રત બધા જ વ્રતોમાં ઉત્તમ કહેવાયું છે. એકાદશી વ્રત ખૂબ જ પુણ્ય પ્રદાન કરનારું છે અને એકાદશીનું વ્રત સૌથી કઠણ પણ કહેવાયું છે. ભગવાન શ્રી હરિને એકાદશી તિથિ વ્રત બહુ જ પ્રિય છે, અતિશય પ્રિય છે. માટે આ વ્રત કરનારને શ્રી હરિ વિષ્ણુની કૃપા પ્રાપ્ત અવશ્ય થાય છે. એમાં ખાસ કરીને શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને ચતુર્માસ છે અને ચતુર્માસમાં આવનારી આ પવિત્ર એકાદશી છે, તો એનું મહત્વ અનેક ગણું હોય છે. સત્યવાદી રાજા હરિશ્ચંદ્રએ પણ આ વ્રત કરીને સર્વ પાપોમાંથી મુક્તિ મેળવી હતી. એવું કહેવાય છે કે તેમણે ફરી પોતાનું રાજપાટ પાછું મેળવ્યું હતું આ એકાદશીના વ્રતના પ્રભાવથી. સૌ પ્રથમ આપણે અજા એકાદશીના મુહૂર્ત વિશે જાણી લઈએ. અજા એકાદશી તિથિ પ્રારંભ થાય છે 28 ઓગસ્ટ 2024 રાત્રે 1:19 અને પૂરી થાય છે 29 ઓગસ્ટ 2024 રાત્રે 1:30. એટલે આપણે ઉદયા તિથિ પ્રમાણે વ્રત રહેવાના હોય છે. 29 ઓગસ્ટ 2024ના દિવસે 29 ઓગસ્ટ 2024માં આપણે આ એકાદશીનું વ્રત રાખીશું. વ્રતના પારણા તારીખ 30 ઓગસ્ટ 2024 સવારે 7 વાગ્યાથી 50 મિનિટથી લઈને 8 વાગ્યાને 40 મિનિટ સુધીમાં કરવાના રહેશે. પારણા સમય પ્રમાણે જરૂર કરી લેવા. પારણા કરવાથી આપણને સંપૂર્ણ એકાદશીનું ફળ મળે છે. અને આ વિષય પર એક કથા પણ ભગવાન શ્રી કૃષ્ણએ એક કુંભારને સંભળાવી હતી. તમારે સાંભળવી હોય તો મારી ચેનલમાં જઈને તમે સાંભળી શકો છો. રાજા હરિશ્ચંદ્રના જીવનમાં એક સમય એવો પણ આવ્યો હતો કે જેમાં તેમણે બધું જ રાજપાટ છોડી દીધું હતું. રાજાની પત્ની, પુત્ર અલગ થઈ ગયા અને આખો પરિવાર વિખોટો થઈ ગયો. અજા એકાદશીનું વ્રત કરવાથી બુદ્ધિ પણ નિર્મળ બને છે. આ વ્રત કરનારે ભગવાન શ્રી હરિ વિષ્ણુના કોઈ પણ સ્વરૂપની આ દિવસે વ્રત કરવાના દિવસે પૂજા કરવી. જે ઘરમાં આપણા મંદિરમાં જે ભાઈ કૃષ્ણ ભગવાન હોય, સ્વામિનારાયણ હોય, તમે જે પણ શ્રી હરિના રૂપના જે કંઈ મૂર્તિ હોય, ફોટો હોય, એની તમે પૂજા કરી શકો છો. સવારે વહેલા ઉઠી અને ભગવાનની પૂજા કરવી, એકાદશી વ્રતનો સંકલ્પ કરવો અને બની શકે તો મંગળા આરતી કરવી અને ન થઈ શકે તો ઓનલાઈન દર્શન જરૂર કરી લેવા. આખો દિવસ ભગવાનનું બની શકે એટલું નામ જાપ, સ્મરણ, ભજન, કીર્તન કરવા.
આ મંત્રનો જાપ કરો. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. બની શકે એટલા આ મંત્રની માળા કે જાપ જરૂર કરવા. તુલસીજીની પૂજા કરવી, ધૂપ કરવા, ધૂપ દીપ કરવા, દીવો પ્રગટાવો, સંધ્યા ટાઈમે પણ દીવો પ્રગટાવો. આ દિવસે તમારી ક્ષમતા અનુસાર તમારે વ્રત કરવું. નિર્જળા કરી શકો છો, પાણી પીને કે ફળ ફરાળ ખાઈને આ વ્રત કરી શકાય છે. આ દિવસે કોઈ પણ પ્રકારનું અન્ન ભૂલથી પણ ખાવું નહીં. પૂરા ભક્તિભાવથી આ એકાદશીનું વ્રત કરવું. બીજા દિવસે દ્વાદશીના દિવસે વ્રતના પારણાનો સમય જે મેં તમને બતાવ્યો છે એ સમયે પારણા જરૂર કરી લેજો. એકાદશી વ્રત છોડવું જોઈએ અને સુયોગ્ય બ્રાહ્મણ અથવા જરૂરિયાત વ્યક્તિને યથાશક્તિ તમે જે પણ પહોંચી શકો એ દાન કરવું. તો આવી રીતે આપણે એકાદશીનું વ્રત કરીશું અને ભગવાન શ્રી હરિને પ્રસન્ન કરીશું. તો હવે આપણે સાંભળીએ એકાદશીની વ્રત કથા. પ્રેમથી બોલો શ્રી હરિ ભગવાન વિષ્ણુની જય. ઓમ ગંગ ગંગ ગણપતે નમઃ. અર્જુને ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું, હે મધુસૂદન, મેં શ્રાવણ સુદ એકાદશી પુત્રદા એકાદશીનું વર્ણન સંભળાવ્યું. હવે કૃપા કરી મને શ્રાવણવત પક્ષની એકાદશી વિશે જણાવો. આ એકાદશીનું નામ અને એનું મહત્વ શું છે? આ એકાદશી કરવાથી વ્યક્તિને શા લાભ થાય છે? એટલે ભગવાન શ્રી હરિ મંદ મંદ હસી અને કહે છે, હે પાર્થ, આ એકાદશીનું નામ અજા એકાદશી છે. જે મનુષ્ય ભગવાન શ્રી ઋષિકેશનું વિધિ વિધાનથી પૂજન કરે છે એને વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. હવે તમે ધ્યાનથી આ કથાને સાંભળો જે હું તમને કહું છું. બહુ સમય પહેલાની એ વાત છે કે એક દાની અને સત્યવાદી રાજા હરિશ્ચંદ્ર થયા હતા. રાજા હરિશ્ચંદ્ર એટલા પ્રસિદ્ધ અને સત્યવાદી ધર્માત્મા હતા કે તેની કીર્તિથી તો દેવતાઓના રાજા ઇન્દ્રને પણ ડર લાગવા લાગ્યો હતો. ઇન્દ્રને એનાથી ઈર્ષા થવા લાગી. ઇન્દ્રએ મહર્ષિ વિશ્વામિત્રને હરિશ્ચંદ્રની પરીક્ષા લેવા માટે ઉપસાવ્યા. ઇન્દ્રના કહેવાથી મહર્ષિ વિશ્વામિત્રએ યોગ બળથી એવું સપનું બતાવ્યું રાજા હરિશ્ચંદ્રને કે રાજા હરિશ્ચંદ્ર સપનામાં ઋષિ વિશ્વામિત્રને બધું જ રાજ્ય દાન કરી દે છે. બીજા દિવસે વિશ્વામિત્ર અયોધ્યા આવ્યા અને એમનું રાજ્ય માંગવા લાગ્યા. સપનામાં આપેલા દાનને પણ રાજાએ સ્વીકાર કરી લીધું અને શ્રી વિશ્વામિત્રને આખું એ રાજ્ય આપી દીધું. મહારાજ હરિશ્ચંદ્ર પૃથ્વી પરના સમ્રાટ હતા. આખી પૃથ્વી પરનું સમ્રાટ હતા. એ પૂરું રાજ્ય એમણે દાન કરી દીધું. હવે દાન કરેલી ભૂમિમાં રહેવું એ હરિશ્ચંદ્રને યોગ્ય ન લાગ્યું, એટલે તે તેમની પત્ની અને પુત્ર સાથે કાશી આવી ગયા. પુરાણોમાં આ વાતનું વર્ણન છે કે કાશી ભગવાન શિવજીના ત્રિશૂલ ઉપર વસ્યું છે, એટલા માટે આ કાશી નગરી પૃથ્વી પર હોવા છતાં પણ પૃથ્વીથી અલગ મનાય છે.
અયોધ્યાથી જ્યારે હરિશ્ચંદ્ર ચાલવા લાગ્યા ત્યારે વિશ્વામિત્ર બોલ્યા કે જપ, દપ, તપ, દાન વગેરે દક્ષિણા દીધા વગર સફળ નથી થતું. માટે હે રાજન, આટલું બધું રાજ્ય તમે મને આપી દીધું છે, તો દક્ષિણામાં 1000 સોનાની મોહર વધારે મને આપી દો દક્ષિણા રૂપે. રાજા હરિશ્ચંદ્ર પાસે હવે ધન ક્યાં હતું? રાજા દાન ક્યાંથી કરે? રાજા દાન કર્યાની સાથે, રાજ્યનું દાન કર્યાની સાથે બધું જ ધન આપોઆપ દાન થઈ ગયું જ હતું. હવે વિશ્વામિત્રને દક્ષિણામાં આપવા માટે 1000 સુવર્ણ મુદ્રા હરિશ્ચંદ્રએ એક મહિનાનો સમય માંગ્યો અને પછી વિશ્વામિત્રની રજા લઈને ત્યાંથી એ ચાલ્યા ગયા. કાશીમાં એમની પત્નીને એક બ્રાહ્મણના હાથે વેચી દીધી. હરિશ્ચંદ્રએ એમની પત્નીને બ્રાહ્મણના હાથમાં વેચી દીધી. રાજકુમાર રોહિતાસ નાનું બાળ હતું, માટે પ્રાર્થના કરવાથી બ્રાહ્મણે તેને તેની માતા સાથે રહેવાની આજ્ઞા દીધી. સ્વયં પોતે હરિશ્ચંદ્ર પણ એક ચંડાળના હાથે વેચાઈ ગયા. આમ કરીને એમણે 1000 સુવર્ણ મુદ્રા એકઠી કરી અને આવી રીતે વિશ્વામિત્રને 1000 સુવર્ણ મુદ્રાનું એ દક્ષિણા દાનમાં આપી. હવે મહારાણી હરિશ્ચંદ્રની પત્ની બ્રાહ્મણના ઘરે દાસીનું કામ કરવા લાગી. ચંડાળના સેવક થઈને હરિશ્ચંદ્ર સ્મશાન ઘાટની ચોકીદારી કરવા લાગ્યા. ત્યાં જે લાશ બાળવા લોકો આવે તો એ લાશને બાળવા માટેનો કર લેવો, આ કામ ચંડાળે હરિશ્ચંદ્રને સોંપ્યું. કફન ખેત લઈ લેવું અને એને બાળવું અને એનો કર લેવો, આ ચંડાળે એને કામ સોંપ્યું. એક દિવસ સ્મશાન ભૂમિ તરફ ગૌતમ ઋષિ આવ્યા. રાજાએ ઋષિને પ્રણામ કર્યા. ગૌતમ ઋષિએ કહ્યું કે કોઈ પૂર્વજન્મના પાપના કારણે હરિશ્ચંદ્ર રાજા તમારી આ દશા થઈ છે. જો તમે શ્રાવણ માસની વદ પક્ષની અજા એકાદશીનું વ્રત કરશો અને અજા એકાદશી વ્રત કથા સાંભળો તો તમારી આ હાલતથી ઉદ્ધાર થશે. ગૌતમ ઋષિની વાત સાંભળીને હરિશ્ચંદ્ર રાજાએ અજા એકાદશીનું વ્રત કરવા લાગ્યા. હવે બન્યું એવું, એક દિવસ રાજકુમાર રોહિતાશ હરિશ્ચંદ્રના પુત્ર જે હતા તે બ્રાહ્મણની પૂજા માટે ફૂલ વીણવા ગયા. ફૂલ વીણી રહ્યા હતા કે એને એક સાપ કરડી ગયો. સાપનું ઝેર જલ્દીથી એના શરીરમાં ફેલાઈ ગયું અને એ તડપી તડપીને જમીન પર પડી અને મૃત્યુ પામ્યો. તેની માતાને કોઈ સહાય કરનારું હતું નહીં. તેના પુત્રને શમશાન ઘાટ સુધી પણ લઈ જનારું કોઈ ન હતું.
હવે એ મહારાણી હરિશ્ચંદ્રની પત્ની રડતી કકળતી વિલાપ કરતી તેના દીકરાના દેહને ઉઠાવીને એકલી જેમ તેમ કરી શમશાન ઘાટે પહોંચી. એ એના પુત્રને બાળવા જઈ રહી હતી કે હરિશ્ચંદ્ર ત્યાં આવી ગયા અને લાશની ક્રિયાનું કર માંગવા લાગ્યા. બિચારી એની પાસે તો દેહને ઢાંકવા માટે, એના દીકરાના દેહને ઢાંકવા માટે કફન પણ ન હતું. એણે રાજાને એના અવાજથી ઓળખી ગયા. જ્યારે રાજાએ કર માંગ્યો તો મહારાણી એના પતિને ઓળખી ગયા અને કર કરીને કહેવા લાગ્યા, મહારાજ, આ તો તમારો જ પુત્ર છે જે મરેલો પડ્યો છે. મારી પાસે કર આપવા માટે કાંઈ જ નથી. રાજા હરિશ્ચંદ્રને બહુ દુઃખ થયું, પરંતુ એ એના ધર્મ પર સ્થિર રહ્યા અને એમણે કહ્યું કે રાણી, હું ચંડાળનો સેવક છું. મારા સ્વામીએ મને કહ્યું છે કે જો કોઈ કર લીધા વિના અહીં મળદું બાળી ન જાય, હું મારા ધર્મને ન છોડી શકું. તમે મને કંઈ પણ આપી દો, પુત્રનો દેહને બાળો, પછી એનો અગ્નિ સંસ્કાર કરો. રાણી તો જોર જોરથી વિલાપ કરવા લાગ્યા, રડવા લાગી અને બોલ્યા કે મારી પાસે તો માત્ર આ એક સાડી છે જે મેં પહેરી છે, આમાંથી તમે અડધી સાડી લઈ લો. આમ કહી રાણી એની સાડી ફાડવા લાગી. એવામાં ત્યાં ભક્ત વત્સલ ભગવાન નારાયણ અને ઇન્દ્ર અને અન્ય દેવતા ત્યાં પ્રગટ થયા. સાથે વિશ્વામિત્ર પણ ત્યાં પ્રગટ થયા. વિશ્વામિત્રએ કહ્યું કે હે હરિશ્ચંદ્ર, તારો પુત્ર રોહિતાસ મર્યો નથી. આ તો વિશ્વામિત્રએ યોગ માયા રચી છે, તમને યોગ માયા દેખાડી છે, તમારી પરીક્ષા થઈ છે. રાજા હરિશ્ચંદ્રને ખરીદવા વાળા ચંડાલના રૂપમાં સાક્ષાત ધર્મરાજ સત્ય સાક્ષાત નારાયણનું સ્વરૂપ છે. અજા એકાદશીના વ્રતના પ્રભાવથી તમારા બધા જ પાપ બળીને નષ્ટ થઈ ગયા છે. એકાદશીના વ્રતના પ્રભાવથી, સત્ય ધર્મના પ્રભાવથી રાજા હરિશ્ચંદ્ર તેની રાણી સાથે ભગવાનના ધામ ચાલ્યા ગયા. મહર્ષિ વિશ્વામિત્રએ રાજકુમાર રોહિતાસને અયોધ્યાના રાજા બનાવી દીધા. તો પ્રિય ભક્ત મિત્રો, આ હતી શ્રાવણ વદ અજા એકાદશીની વ્રતકથા. પ્રેમથી બોલો જય શ્રી હરિ, જય શ્રી કૃષ્ણ. મિત્રો, તમને આ વાર્તા સારી લાગે, આ પવિત્ર કથા છે, તો બને શકે એટલી શેર જરૂર કરજો, વિડીયો લાઇક કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કોમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ પણ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.